રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જન્માષ્ટમી પાવન પર્વ નિમિત્તે વિશાળ શોભાયાત્રા ધામધૂમ નીકળી દોઢ કિલોમીટરની શોભાયાત્રા વિવિધ માર્ગ પર નીકળી છેલ્લા બેતાલીસ વર્ષથી ધોરાજીમાં જન્માષ્ટમી મહોત્સવની ધામધૂમ ઉજવણી કરાય છે અને શોભાયાત્રા પણ ધામધૂમ વિવિધ માર્ગ પર નીકળી રહી છે ત્યારે દર વર્ષની જેમ આ વખતે પણ સવારે સાધુ સંતો અને સરકારી કર્મચારીઓના વરદ હસ્તે આરતી ઉતારી અને શોભાયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું જેમાં સિંતેથી પણ વધારે ફ્લોટ શોની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી જેમાં કૃષ્ણ લીલા મહાકાલ કૃષ્ણ જન્મ ડીજે રાસ મંડળી તલવારબાજી ધાર્મિક મટકી ફોડ દેશભક્તિ જેવા ટ્રેક્ટર સણગાળીને શોભાયાત્રામાં જોડાયા હતા આ શોભાયાત્રા બહુચરાજી મંદિર અવેડા ચોક જેતપુર રોડ ગેલેક્સી ચોક પોસ્ટ ઓફિસ કોલેજ ચોક રામ મંદિર સ્ટેશન રોડ ત્રણ દરવાજા દરબારગઢ શાકમાર્ગીટ બહુચરાજી મંદિર સુધી આ શોભાયાત્રા ધામધૂમપૂર્વક નીકળી હતી અને વાતાવરણ ભક્તિમય થઈ ગયું હતું કૃષ્ણ ભગવાનના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે ધોરાજીમાં ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રામાં આઈસ્ક્રીમ ઠંડા પીણાના ચા પાણીના સ્ટોલ ઠેક ઠેકઠેકાણે રાખવામાં આવેલ હતા

લાસ્ટ બેતાલીસ વર્ષથી કૃષ્ણ જન્મોત્સવની શોભાયાત્રા ધોરાજીમાં નીકળે છે ધોરાજીમય ની પ્રથમ વખત આખા ગુજરાતની અંદર જન્માષ્ટમી ની શોભાયાત્રા નીકળેલી હતી આવા વરસાદી વાતાવરણની પરિસ્થિતિની અંદર પણ સાત થી સિત્તેર ટ્રેક્ટર શણગારી અને આખું ધોરાજી એક કૃષ્ણમય બની અને આ શોભાયાત્રા નીકળેલી છે

ધોરાજી ની પ્રજાએ પોતાની રીતે સ્વયંભૂ રીતે આ આખું આયોજન કર્યું છે આમાં સરકારી તંત્ર એ એક પણ જાત ની મદદ નથી કરી એમને એક હિન્દુ ના દીકરા તરીકે પણ ગંભીરતા ટીકા કરું